તો હેલો ફેમિલી મિત્રો, કેમ છો બધા? ઓકે, તમે બધા મજામાં થશો. તો બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. તો મિત્રો, થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે ક્યાં જવાનું છે. તો બસ અત્યારે જાગી ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે, ફ્રેશ બ્રેશ થઈ આપણને મેકવા આવે છે ભાઈબંધ. તો હાલો જઈએ આપણે બસ સ્ટેન્ડ હવે. તો મિત્રો જો અત્યારમાં વાગ્યા છે 5 ને પહોંચી ગયા છે આપણે બસ સ્ટેન્ડ જો ભાવનગરના. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચ્યા છીએ મંગલપુરના પાટીએ. આ મંગલપુરનું પાટિયું છે, અહીંયા ઉતર્યા છીએ. આ બધી દુકાનો છે. અહીંથી તો આમ 10 કિલોમીટર અંદાજ છે આજુબાજુ. હાલ્યા જાવ, કાંઈક મળશે તો બેસી જાવ. તો મિત્રો, છેલ્લે કાંઈ બીજું ઓપ્શન નહોતું, તો ટેમ્પો મળ્યો છે. જો તમે ત્રણ વિલ્યો તો ટેમ્પો મળી ગયો. આમાં બે છે. આ એક મોજ પણ અલગ છે મિત્રો, મજા આવે આમાં છે. જો ચારે બધું હરિયાળે હરિયાળે, નજારો જોરદાર છે. તો ફાઇનલી મિત્રો, આપણે પૂજી ગયા છીએ સોનલમાના મંદિરે. જો તમે મઢડા. તો હવે થોડાક ફ્રેશ બ્રેશ થઈ જઈ, પછી જઈ માના દર્શન કરવા, બરોબર? તો ચાલો ફટાફટ થઈ જઈએ આપણે ફ્રેશ. તો ફાઇનલી મિત્રો, ફ્રેશ બ્રેશ થઈ ગયા છીએ, કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો ચાલો તમને દર્શન કરાવું સોનલમાના. તો ફાઇનલી મિત્રો, દર્શન કરી લીધા છે માના. તો તમને પણ લાઈવ દર્શન કરાવ્યા છે. અને મિત્રો, આવો તમે ક્યારેક આ બાજુ, તો કે બધા આવતા જ હશે અને ન આવ્યા હોય તો જરૂર વિઝિટ કરજો મઢડા સોનલમાનું ધામ. મજા આવે એવું છે બધું એકદમ. તો શાંત વાતાવરણ છે બધું, મસ્ત મજાનું મંદિર છે. ચાલો મિત્રો, હવે દર્શન બર્શન થઈ ગયા છે, હવે પ્રસાદી વરસાદી લઈ લેવી, બરોબર? તો ચાલો.
મિત્રો, પ્રસાદી લઈ લીધી છે, તો હવે આપણે ભાગવી. વરસાદ વરસાદ અંધારો છે જો. હવે વાંધો નહીં તમ તારે, હવે ભલે ફફડાટી આવી જતો. તો આવતી વખતે આવ્યો હોત ને તો થોડોક કેવર આવે, હવે વાંધો નહીં. તો ચાલો.